મિત્રો, જય માતાજી, કેમ છો તો બધા મજામાં? આજે આપણા ફાર્મ ઉપર પાછા આપણે આવી ગયા છીએ સવાર સવારમાં. આપણે બીજી વાર ડોકા બાંધ્યા તો એ પણ એનું રિઝલ્ટ પણ આવી ગયું છે. એટલે આપણે આમાં પૂરેપૂરી કલમ બની ગઈ છે હવે ત્યાર. આપણા સબસ્ક્રાઈબરને જે કોઈ પણ કલમ લેવા આવશે, આપણે સો કલમ લે એટલે આપણે એને દસ કલમ ફ્રીમાં આપીશું. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવજો, કલમ ફ્રી આપીશ તમને. એક હજાર કલમ લે એટલે પંદર વીસ કલમ ફ્રી આપીશ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ. તમે ઓર્ડર કરી શકો છો. વિડીયોમાં કમેન્ટ કરજો એટલે હું કમેન્ટમાં તમને નંબર મોકલીશ. આ કલમ બનવાની છે આપણે આ વર્ષે પાંચસો ફૂટની કલમ બની જશે. એનાથી મોટી પણ જોવે તો મળી જાય છે, નાની જોતી હોય તો મળી જાય છે, જેવી કલમ લેવી હોય તે મળી જાય છે. અને આપણી પાસે કલમની ઘટવાની તો નથી, કલમનો ફૂલ સ્ટોક છે. આપણે ત્રણ વાડી છે, ત્રણે ત્રણ વાડીમાં ફૂલ સ્ટોક કરેલો છે કલમનો. આ વર્ષે આપણે કલમ કચ્છમાં જવાની છે સોપાણ સાથે, સોંપી પણ દઈએ અમે. જે કોઈને પણ લેવી હોય તે કોન્ટેક કરજો. Jay Mahakali narshri farm છે આપણું. આપણે કોઈ પણ વેરાયટી મળી જાય છે, જે તમને જોવે એ મળી જશે. આપણી પાસે ત્રીસ ચાલીસ આઈટમ અત્યારે અભી હાલ છે, જેવી કે જમાદાર, લંગડો, હાફૂસ, તોતાપુરી, કેસર, કાગડો, એ બધી પ્રકારની કલમ આપણી પાસે અત્યારે તૈયારમાં છે. આપણે આ જે મોટી મોટી દેખાય છે ને એ આપણે આ બધી રાજાપુરી છે. આ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરજો, જેથી કરીને અમે પણ એક ક્રિએટિવમાં ગણાઈ જઈએ. જય માતાજી.